ત્યારે વહેલી તકે ન્યુમોનિયાના લક્ષણોને ઓળખીને સારવાર આપવાથી બાળ મૃત્યુદર અટકાવી શકાય છે. ત્યારે સાંસ કેમ્પેનનો મુખ્ય ઉદ્દેશ ન્યુમોનિયા દ્વારા બાળ મૃત્યુદર અટકાવવાનો છે. ત્યારે સાંસ કેમ્પેન અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા આરોગ્ય વિભાગ અને પ્લાન ઇન્ડિયા દ્વારા અમલિત Self Care for New Moms and Kids Under 5 project સાથે મળી આ અભિયાનને વેગ આપવામાં આવ્યો છે. આ ઝુંબેશના ભાગરૂપે પ્રાંત કચેરી વેરાવળ ખાતે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના વરદ હસ્તે માતાઓ અને બાળકો માટે આ સાંસ કેમ્પેનના આઈઈસીનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કેમ્પેન અંતર્ગત ન્યુમોનિયાથી બચવા માટે શું ધ્યાન રાખવું જોઈએ, ન્યુમોનિયા થાય તો પ્રાથમિક સારવાર કેવી રીતે મેળવવી જોઈએ, ન્યુમોનિયાના લક્ષણો શું છે વગેરે જેવી મહત્વપૂર્ણ માહિતી ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારે આઈઈસી અંતર્ગત ગીર સોમનાથની 1000 આશા બહેનોને પેમ્ફલેટ વિતરણ કરવામાં આવશે. તેમજ ઘરે ઘરે જઈને હેલ્થ ફેસિલિટીના માધ્યમથી લાભાર્થીને જરૂરી માહિતી પણ મળી રહેશે. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, પ્રાંત અધિકારી વિનોદ જોશી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પરમજીત બરુઆ, જિલ્લા quality assurance medical officer doctor Kansagra અને પ્લાન ઇન્ડિયાના સ્ટેટ મેનેજર ડોક્ટર ચંદ્રદીપ રોય તેમજ બ્લોક ઓફિસર દેવચારિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ન્યુમોનિયા જે બહુ ગંભીર રોગ છે અને ખાસ કરીને જે 5 વર્ષથી ઓછા ઉંમરના બાળકોમાં આ રોગ લાગુ પડે તો એમાં મૃત્યુના ચાન્સીસ ખૂબ વધી જાય છે. તો એની અવેરનેસ જે ગ્રામ્ય વિસ્તારની પ્રજામાં આવે અને બાળકોને આ રોગમાંથી બચાવી શકાય એટલા માટેનું આ કેમ્પેઇન જે આજે આપણે લોન્ચ કરીએ છીએ. એમાં જે આ પેમ્પલેટ્સ જે બધા બનાવ્યા છે, આપ જોવો છો, એ આપણે આશા વર્કરો મારફતે દરેક ગ્રામ્ય વિસ્તારમાં દરેક ઘરમાં આપણે એને વિતરિત કરશું અને એમાં ન્યુમોનિયાથી બચવા માટે શું કરવું, ન્યુમોનિયાના લક્ષણો શું હોય છે અને એ લક્ષણો દેખાય તો પ્રાથમિક સારવાર કઈ રીતે કરાવી, એને ગંભીરતાથી લેવું, એ બાબતની જાગૃતિ કેળવવામાં આવશે.